નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આતંકીઓ સામે ભારતીય આર્મીએ મોટું ઓપરેશન લોન્ચ કર્યું. તેની વચ્ચે આતંકીઓના મોટા બંકરો જે છે તે ઉડાવવામાં આવ્યા છે. તેની વચ્ચે અત્યારે હાલ આજે સવારે અને ગઈકાલે રાત્રે મિત્રો મોટું ઓપરેશન ભારતીય આર્મી તરફથી કન્ડક્ટ કરવામાં આવ્યું છે, જેમાં ભારતીય આર્મીને સફળતા મળી છે. મોટી વાત છે. તેની વચ્ચે કેટલાક શહીદો થયા છે આપણા જવાનો. તેની વચ્ચે શું છે સમગ્ર માહિતી તેમના વિશે વાત કરીએ તો કાશ્મીર લાગુના વિસ્તારમાં આતંકીઓ ઘૂસ્યા હતા. તેની સામે ઓપરેશન ત્રિશી જે છે તે મિત્રો જાહેર કરવામાં આવ્યું હતું ભારતીય સેના દ્વારા. તેની વચ્ચે કાશ્મીર આતંકવાદના જડમૂળમાંથી સફાયા કરવા માટે ભારતીય સેનાએ અત્યંત મુશ્કેલ ભૌગોલિક પરિસ્થિતિઓમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી. કારણ કે મિત્રો, કાશ્મીર લાગુના વિસ્તારોમાં કે જ્યાં બરફ હોય છે અત્યારે શિયાળાની અંદર, ત્યારે આ પરિસ્થિતિમાં ભારતીય આર્મીએ જે છે તે પોતાનો જઝ્બો દેખાડીને આતંકીઓને ઠાર પાડ્યા હતા. તેની વચ્ચે કેટલાક આતંકીઓના બંકરો કે જે 12,000 ફૂટની ઊંચાઈ ઉપર હતા તેને ઉડાવવામાં આવ્યા છે. આટલું જ નહીં, આ કાર્યવાહી કરવામાં આવી ભારતીય સેના તરફથી ત્યાર પછી આતંકીઓમાં ફફડાટ મચી ગયો છે, કારણ કે આર્મીએ 12,000 ફૂટ ઉપર રહેલા બંકરોને ઉડાડી દીધા છે. તેની વચ્ચે ભારતીય સેના હવે ડ્રોન અને હાઈટેક સેન્સરની મદદથી જે છે તે પહાડો ઉપર ખૂણે ખૂણે દેખરેખ રાખી રહી છે અને તમામ બોર્ડર ઉપર એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. આ મિત્રો બધી પ્રવૃત્તિઓ જે છે તે 26મી જાન્યુઆરી પહેલા એલર્ટ પણ આપવામાં આવ્યું હતું. તેની વચ્ચે અત્યારે ભારતની તમામ બોર્ડરો જે છે તે ખાસ કરીને હાઈ પ્રેશર એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને સૈનિકો મિત્રો બોર્ડર ઉપર વધારી દેવામાં આવ્યા છે. આ ઓપરેશન ત્રિશી જે જાહેર કર્યું તેની અંદર મિત્રો એક ભારતીય જવાન જે છે તે શહીદ પણ થયા હોવાના સમાચાર મળ્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતો જગતની ભૂખ ભાંગશે તેવી ગુજરાતના મુખ્યમંત્રી અને નરેન્દ્ર મોદીએ કરી મોટી જાહેરાત. તેની વચ્ચે ગુજરાત રાજ્યની અંદર મિત્રો જે છે તે 3.5 લાખથી વધારે કિસાનો છે તેમણે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. આ પ્રસંગે મિત્રો ગુજરાતના અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો માટે મોટું નિવેદન આપ્યું હતું, જેનાથી ખેડૂતોએ જે છે તે અસહમતિ દેખાડી છે. કારણ કે મિત્રો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ત્યાં કહ્યું કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એવું કહ્યું છે કે જો ભારત દેશના અને ગુજરાતના ખેડૂતોને પૂરતું પાણી આપવામાં આવે, વીજળી આપવામાં આવે અને ખાતર પૂરેપૂરું આપવામાં આવે અને સાથે જો ખેડૂતોને સારા પાકના ભાવ મળે તો ખેડૂતો જે છે તે પોતાના બળે આખા જગતની ભૂખ ભાંગી શકે તેમ છે, તેવું મિત્રો ભૂપેન્દ્ર પટેલે કહ્યું. એટલે કે મિત્રો તેમણે એવું જણાવ્યું હતું કે પૂરતું પાણી, વીજળી, ખાતર જો ખેડૂતોને મળે તો. હવે આ બધી વસ્તુઓ જે છે તે ખેડૂતોનું કહેવું છે કે સરકાર જ આપી શકે, તો સરકાર આ બધી વસ્તુ જ ખેડૂતોને આપતી નથી અને આખા જગતની ભૂખ ભાંગવાની વાત દૂરની વાત છે. ખેડૂતો પોતે પણ મિત્રો અત્યારે લગાતાર દેવામાં ડૂબતો જઈ રહ્યો છે અને પોતાનું ઘર ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બની રહ્યું છે. આ મામલે મિત્રો તમારું શું માનવું છે? આ વાત જે છે તેનાથી તમે સહેમતિ ધરાવશો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, તો હવે તમારી બધી જ ફરિયાદો મોદીજીના ઓફિસ સુધી પહોંચશે. તો મિત્રો, તમને કોઈ પણ પ્રકારની અસગવડતા પડતી હોય, કોઈ નોકરી કે કોઈ પણ જગ્યાએ તમે જતા હોય અથવા કોઈ યોજનાની અંદર અરજી કરતા હોય, ત્યાં તમને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય, તો તમામ પ્રકારની અધિકારીઓની સામે પણ તમારે કોઈ ફરિયાદ કરવાની હોય, તમામ પ્રકારની સમસ્યાનો ઉકેલ તમારો થશે, કારણ કે તમે હવે સીધી ફરિયાદ મોદીજીના કેબિન સુધી પહોંચાડી શકશો. આના માટે તમારે કઈ રીતના ફરિયાદ કરવાની છે? તો જો તમારું કોઈ સરકારી કામ લાંબા સમયથી અટકેલું હોય અથવા કોઈ પણ પ્રકારની તમને સમસ્યા હોય, તો આના ઉપર તમે એક ફરિયાદ જે છે તે જાહેર કરી શકો અને તમારી જે ફરિયાદ જે છે તે મિત્રો સીધી પ્રધાનમંત્રીની મોદીની ઓફિસ સુધી પહોંચશે. એના માટે તમારે વેબસાઇટ વાપરવાની રહેશે. ગૂગલ ઉપર જઈને તમારે પ્રધાનમંત્રી ઇન્ડિયાની જે વેબસાઇટ છે તે ખોલવાની રહેશે. ત્યાં ઉપર જઈને મિત્રો તમને ઘણા બધા ઓપ્શન મળશે, તેમાંથી તમારે ફરિયાદના ઓપ્શનમાં જવાનું છે અને ત્યાં સીપી ગ્રામનો ઓપ્શન આવશે. તો એ સીપી ગ્રામનો પેજ ઉપર તમારે જઈને ત્યાં ફરિયાદ જે છે તે મિત્રો લખવાની છે અને સબમિટ કરવાની છે. આ તમે નોંધેલી જે ફરિયાદ છે તે મિત્રો ખરેખર મોદીજીના ઓફિસ સુધી, પીએમઓ સુધી પહોંચશે અને તેનું સમાધાન યોગ્ય રીતે કરવામાં આવશે. હવે ઘણા લોકોને એવું થતું હોય કે આ ફરિયાદ માત્ર નોંધવા માત્ર છે, એવું નથી મિત્રો. સીપી ગ્રામની ફરિયાદો ઘણા બધા લોકો કરે છે અને મોટા ભાગની સમસ્યાઓનું સમાધાન પણ મળે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો સાવધાન, 10,000 કેમેરાઓ જે છે તે હવે રસ્તા ઉપર નવા સરકાર લગાવશે, જેની હવે મિત્રો તમારી ઉપર તેની અસરો પડશે. તો જો તમે રસ્તા ઉપર વાહન લઈને જાવશો અથવા સુરક્ષા માટે પણ સરકારે કેમેરાઓ લગાવવાની જાહેરાત કરી છે. વિશ્વાસ પ્રોજેક્ટ 2.0 અંતર્ગત સરકાર જે છે તે ગુજરાતના રસ્તાઓમાં ખૂણે ખૂણે 10,000 નવા કેમેરાઓ લગાવવા જઈ રહી છે. આ કેમેરાઓ છે મિત્રો તેનાથી શું અસર થશે? તો ટોટલ 80 જેટલા પોઈન્ટોનો ઉપયોગ કરવામાં આવશે કેમેરા મૂકવા માટે. એની અંદર 2000 જેટલા જંકશનોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ કેમેરા મૂકવા પાછળનું મુખ્ય કારણ છે કે મિત્રો સ્થળોની સુરક્ષા જળવાઈ રહે, કારણ કે રસ્તા ઉપર બેફામ દુર્ઘટનાઓ બનતી હોય છે, એક્સિડન્ટ બનતા હોય છે, તેના પ્રૂફ માટે પણ આ કેમેરાઓ કામ કરશે. અને બીજા નંબરે જો તમે કોઈ પણ પ્રકારની વાહનનો નિયમનું ઉલ્લંઘન કરો છો, જેમ કે સિગ્નલ પતોડો છો અથવા હેલ્મેટ નથી પહેરતા, વધારે સ્પીડમાં ગાડી ચલાવો છો, તો આ કેમેરા તમારો ફોટો પાડી લેશે અને તમારા ઘરે મેમો એટલે કે ઓનલાઈન નોટિસ પણ આપશે, જે મિત્રો તમારે દંડ રૂપે ભરવી પડશે. અને બીજી પણ મિત્રો સુરક્ષાને લગતા કામો જે છે તે આ કેમેરાઓ કરશે, તો ખાસ બચીને રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો ખેડૂતોને ફોન માટે પૈસા આપવાની સરકારે જાહેરાત કરી, પરંતુ ખેડૂતોને ફોન મળ્યા નહીં. જ્યાં મિત્રો સરકાર એક યોજના ચલાવે છે જેમાં મફત ફોન સહાયની અંદર સરકાર ખેડૂતોને જે છે તે ફોન ખરીદવા માટે, સ્માર્ટફોન ખરીદવા માટે 6000 રૂપિયાની સહાય જે છે તે પૂરી પાડે છે. હવે આ યોજનામાં ઘણા બધા ખેડૂત મિત્રોને જે છે તે સહાય મળી નથી, જેથી ફોન ખરીદી શક્યા નથી તેવી ફરિયાદો નોંધાવવામાં આવી. ટોટલ મિત્રો રાજ્યની અંદર સરકાર જે છે તે એક યોજના ચલાવે છે જેમાં ખેડૂતોને ફોન ખરીદવા માટે 6000 રૂપિયા મળે છે, કારણ કે ફોન અત્યારે એક ઉપયોગી વસ્તુ બની ગયો છે કે જેનો ઉપયોગ કરીને ખેડૂતો પોતાની નવી નવી યોજનાઓ વિશે જાણી શકે, નવી પદ્ધતિથી ખેતી કરી શકે, એ માટે સરકાર પૈસા આપે છે. પરંતુ ઘણા બધા ખેડૂતોએ ફરિયાદ કરી છે, જેની અંદર તમને જણાવીએ તો ટોટલ 21,000 જેટલા ખેડૂતોએ આ યોજનામાં ફોર્મ ભર્યા ફોન લેવા માટે. એમાંથી ફોન માત્ર 6,900 એટલે કે ઓલમોસ્ટ 7,000 જેટલા ખેડૂતોને જ ફોન મળ્યો છે. તો ત્રીજા ભાગના ખેડૂતોને જ માત્ર ફોન મળ્યો છે. 66% લોકોને યોજનામાં ફોન મળ્યો ન હતો, તેવો મિત્રો એક સર્વે અનુસાર આંકડો સામે આવ્યો હતો ગયા વર્ષે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત ઉપર ફરી એકવાર ભર શિયાળે માવઠાનો ખતરો. તેની વચ્ચે કેટલાક ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં આજે માવઠા પડ્યા હોવાના પણ સમાચાર સામે આવ્યા. ત્યારે ભારતની અંદર મિત્રો હવામાનની અંદર લગાતાર પલટાઓ આ વર્ષે જોવા મળી રહ્યા છે અને વળી પાછા ઉત્તરાયણ પછી જે વરસાદની આગાહી હતી તે સાચી પડી છે અમુક ભાગોની અંદર. અને હજુ પણ આવનારા દિવસો ભારે, કારણ કે 24થી 25 જાન્યુઆરી સુધી ગુજરાત રાજ્યમાં કમોસમી માવઠાઓ પડવાને લઈને ખૂબ જ મોટી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ભારતની અંદર મિત્રો અત્યારે જણાવીએ તો ભારતની ઉપરના જે દિલ્હી અને હરિયાણા લાગુના વિસ્તારો છે ત્યાં આગળથી એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેની અસર ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી થઈ રહી છે. અને આના ભાગરૂપે મિત્રો ગુજરાતમાં 20, 21, 22, 23, 24 અને 25 આ તારીખો દરમિયાન એટલે કે ટોટલ 6 દિવસ સુધી મધ્યમથી ભારે માવઠાઓ પડવાની આગાહી છે, જેથી ખેડૂત મિત્રોએ તૈયારી રાખવી પડશે. એની વચ્ચે ઉત્તર ગુજરાતના કેટલાક ધેડ વિસ્તાર લાગુ અને બનાસકાંઠા સહિતના કેટલાક ભાગોમાં આજે ઝાપટા પડ્યા હોવાના પણ અહેવાલો અનુસાર સમાચારો સામે આવ્યા. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, તો હવે જેટલા પણ નવા અધિકારીઓ બનશે એમને તમામે તમામ હિસાબ જે છે તે સરકારને ચૂકવવો પડશે, કારણ કે મિત્રો અધિકારીઓ જે છે તે ઘણી વખત લોકોના કામ ઢીલા કરે છે અથવા કરતા નથી, તો એની સામે સરકારે હવે કડક પગલાં લેવાના આદેશો આપ્યા છે. ચૂંટાયા પછી કરેલી કામગીરીની અંતર્ગત જેટલી પણ સરકાર ગ્રાન્ટ ફાળવશે અથવા મિત્રો જેટલા પણ પેકેજ જાહેર કરશે એનો કિતાબ અને હિસાબ જે છે તે આપવો પડશે. એટલે કે મિત્રો સરકાર ઘણી વખત જે છે તે મોટી મોટી ગ્રાન્ટ ફાળવતી હોય છે, પૈસા ફાળવતી હોય છે, જેમ કે ચોમાસું ગયા પછી રોડ રસ્તા બનાવવા માટે કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે. તો આ પૈસા ક્યાં જાય છે, કોણ વાપરે છે, કેટલા રૂપિયા રોડ બનાવવામાં વપરાય છે, આ બધી વસ્તુઓનો એક હિસાબ જે છે તે મિત્રો ફરજિયાત અધિકારીઓએ રાખવો પડશે અને એ આપવો પડશે. રાજ્યમાંથી ફરિયાદો મળી રહી છે, જેથી મિત્રો સરકારે આ ઉકેલ લાવ્યો છે અને હવે ઉચ્ચ અધિકારીઓ સાથે વિડીયો કોન્ફરન્સ યોજીને રોજે રોજની કામગીરી વિગતો મેળવી સૂચના આપવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે મફતમાં વીજળી મળશે. સૌથી મોટા સમાચાર ખુશખબરી ભર્યા. તો મિત્રો તમે પણ આ યોજનામાં અરજી કરીને 200 યુનિટ જેટલી મફત વીજળી દર મહિને મેળવી શકશો. તેની અંદર સરકારે મિત્રો ગયા વર્ષે આ યોજનાની જાહેરાત કરી હતી, ત્યાર પછી લાખો લોકો આ યોજનામાં જોડાઈ રહ્યા છે અને સરકારે ટોટલ 1 કરોડ લોકોને આ યોજનાનો લાભ આપવા માટે જાહેરાત કરી હતી. એટલે કે ટોટલ 1 કરોડ જેટલા લોકોના વીજળી બિલ ઝીરો થઈ જશે. વીજળી બિલ ઝીરો કરવા માટે મિત્રો સરકારે જે છે તે સૂર્યઘર યોજનાની જાહેરાત કરી હતી. તો તમારે પ્રધાનમંત્રી પીએમ સૂર્યઘર યોજનાની અંદર અરજી કરવાની રહેશે, જેમાં સોલાર પેનલો લગાવવા માટે સરકાર ઘણી બધી સબસિડી આપે છે. તો તમારે થોડા રૂપિયામાં સોલાર પેનલ લગાવીને મિત્રો તમે જે છે તે તમારું વીજળી બિલ 0 રૂપિયાનું કરી શકો. એના માટે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનામાં જઈને તમારે અરજી કરવાની છે. 1 કરોડ જેટલા લોકોને આ સબસિડી આપવાનો પ્લાન છે સરકારનો, જેમાંથી 50-60 લાખ લોકોને મળી પણ ગઈ છે સહાય. અને તમે પણ હવે યોજનામાં અરજી કરીને સહાય મેળવી શકો અને તમારું વીજળી બિલ 0 રૂપિયા કરી શકો.
ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. 3 મહિનાનું મફત રિચાર્જ સરકાર સામેથી આપશે, આ માહિતી સાચી કે નહીં તેના વિશે વાત કરીએ તો મિત્રો, જે છે તે ખાસ કરીને દરેક લોકો મોબાઈલ ફોનની અંદર બેલેન્સ એટલે કે રિચાર્જ પુરાવતા હોય છે. એના માધ્યમથી તમે મોબાઈલ ફોનની અંદર ઇન્ટરનેટ અથવા તો કોઈને ફોન કોલ કરાવી શકો છો. આના માટે સરકારે મિત્રો સોશિયલ મીડિયા ઉપર એક મેસેજ મિત્રો વાયરલ થયો હતો, જેમાં લખવામાં આવ્યું હતું કે સરકારે એક યોજનાની જાહેરાત કરી છે, જેમાં સરકાર 3 મહિના જેટલું તમારું રિચાર્જ પુરાવી આપશે, મફત બેલેન્સ આપશે. 3 મહિનાનું રિચાર્જ ફી ભરી આપ્યા હોવાનો દાવો પણ કરવામાં આવ્યો હતો. જોકે મિત્રો, આ દાવો જે છે તે ખોટો નીકળ્યો છે. પીઆઈબી તરફથી ફેક્ટ ચેક કરવામાં આવી છે અને માહિતી મળી છે કે આ તદ્દન ખોટો અને ફેક મેસેજ છે લોકોને છેતરવા માટે. તો જો મિત્રો તમને પણ આવો કોઈ લાલચ આપતો મેસેજ મળે છે કે તમને મફત રિચાર્જ મળશે, બેલેન્સ મળશે, આ પ્રકારના મેસેજમાં મિત્રો ફસાવું નહીં, નહીતર તમારી સાથે મોટી છેતરપિંડી અથવા મોટી એક લૂંટફાટ થઈ શકે ઓનલાઈન. તો બચીને રહેવું અને કોઈ પણ પ્રકારના આવા લાલચભર્યા મેસેજ આવે છે તો પહેલાં મિત્રો તમારે અન્ય બીજી જગ્યાએ જાણી લેવું કે શું ખરેખર આવી કોઈ યોજના ચાલે છે કે નહીં. ડાયરેક્ટ મિત્રો આવા પ્રકારના મેસેજો ખોલવા નહીં અને ખાસ બચીને રહેવું. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો 30 વર્ષમાં ગુજરાતને ખાડામાં ધકેલી નાખ્યું ભાજપ સરકારે તેવા દાવા કરવામાં આવ્યા છે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલ તરફથી. ત્યારે શું છે સમગ્ર મામલો? આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અત્યારે ગુજરાત આવેલા છે. ત્યારે તેમણે ભાજપ સરકાર ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે આવનારા વર્ષની અંદર 2027માં જે ગુજરાતની ચૂંટણી થવાની છે તેમાં આમ આદમી પાર્ટી સરકાર બનાવશે તેવો પણ દાવો કેજરીવાલે કહ્યો. કારણ કે મિત્રો કેજરીવાલે જણાવ્યું કે છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા 30 વર્ષમાં ગુજરાતને સંપૂર્ણપણે ખાડામાં ધકેલી દીધું છે તેવું પણ અરવિંદ કેજરીવાલે જણાવ્યું. બીજા નંબરે મિત્રો તેમણે એવું પણ કહ્યું કે કોઈ તેમના વિરોધમાં અથવા અન્યાયમાં આવવાનો અવાજ ઉઠાવે છે, એટલે કે જો કોઈ માણસ ભાજપ વિરોધી કોઈ પણ સવાલ ઉઠાવે છે તો તેને પકડીને ભાજપ સરકાર જેલમાં નાખી દેવામાં આવે છે તેવું પણ અરવિંદ કેજરીવાલે જણાવ્યું. સાથે મિત્રો તેમણે કહ્યું કે ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે અને તેમના ભ્રષ્ટાચાર સામે કોઈ અવાજ પણ ઉઠાવી રહ્યું નથી. આજે લોકો જે છે તે ખૂબ મોટી આશા સાથે આમ આદમી પાર્ટી તરફ જોડાઈ રહ્યા છે તેવું પણ તેમણે જણાવ્યું. ખાસ કરીને મિત્રો એમણે એવું પણ જણાવ્યું કે આવનારા સમયની અંદર જે છે તે ભાજપનો ભ્રષ્ટાચાર સાફ થઈ શકે જો આમ આદમી પાર્ટીની સરકાર બને તો. આ મામલે મિત્રો તમારું શું માનવું છે? ખાસ કરીને ભાજપ સરકારને લઈને અરવિંદ કેજરીવાલે જે દાવા કર્યા છે તેનાથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મંદીને કારણે બાળકો શાળામાંથી નીકળવા માંડ્યા, કારણ કે આંકડાઓ જે સામે આવ્યા છે મિત્રો, છેલ્લા 6 થી 7 મહિનાથી અમેરિકાએ ભારત ઉપર 50%નો ટેરિફ લગાવ્યો છે. ગઈ જન્માષ્ટમીના સમયગાળાથી મિત્રો 50%નો ટેરિફ લગાવવામાં આવ્યો હતો, જેનાથી ગુજરાત અને ખાસ તો સુરતના નોકરી ધંધાઓને માઠી અસર પડી છે. જેમાં સૌથી મોટો ઉદ્યોગ કાપડ ઉદ્યોગ, ટેક્સટાઇલ માર્કેટ અને બીજો સૌથી મોટો ઉદ્યોગ હીરા ઉદ્યોગ, આ બંને ઉદ્યોગોને ફટકો પડ્યો છે, કારણ કે અમેરિકાએ જે ટેરિફ દરો વધાર્યા હતા એને કારણે મિત્રો અહીંયા જે છે તે માલ નિકાસ કરવામાં ભારતને પરેશાની પડતી હતી, જેથી કાપડ ઉદ્યોગ અને હીરા ઉદ્યોગને જે ફટકો પડ્યો એની અસર શાળાઓમાં જોવા મળી છે, કારણ કે બાળકો શાળામાંથી લોકો મિત્રો શાળામાંથી બાળકોના એડમિશન કેન્સલ કરાવી રહ્યા છે. 50% ટેરિફ લગાવ્યો ત્યાર પછી મિત્રો એની અસર એ થઈ છે કે ગુજરાતની અંદર ખાસ તો સુરતમાં જે સ્કૂલો છે અને શાળાઓ છે ત્યાં ક્લાસરૂમ સુધી તેની અસર પહોંચી છે, કારણ કે વિદ્યાર્થીઓ જે છે તે અધ વચ્ચે શાળાઓ છોડી રહ્યા છે તેવા સૌથી મહત્વના આંકડાઓ સામે આવ્યા છે. અને મિત્રો હવે આ બાળકો જે શાળા છોડી રહ્યા છે તેમાંથી ઘણા બધા લોકો ગામડા તરફ આગળ વધી રહ્યા છે અને ઘણા બધા બાળકોને ભણતા ઉઠાડીને મિત્રો કોઈ બીજા નોકરી ધંધા માટે લગાડી રહ્યા છે, કારણ કે સ્થિતિ એટલી ખરાબ બની ગઈ છે કે હીરા ઉદ્યોગ અને કાપડ ઉદ્યોગની અંદર ખૂબ જ ઓછી મિત્રો જે છે તે અત્યારે આવક થઈ રહી છે અને ઘણા બધા લોકો મિત્રો બેરોજગાર પણ બની રહ્યા છે, જેની અસર શાળાઓમાં પણ જોવા મળી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો જોજો ખેડૂતો, એકવાર ચેક કરી લેજો, ભૂલતા નહીં, કારણ કે હવે આવનારા એક મહિનાની અંદર જ એટલે કે 30 દિવસની અંદર જ તમારો 2000 રૂપિયાનો હપ્તો ખાતામાં જમા થઈ શકે. તેની વચ્ચે તમારે કેટલીક વસ્તુઓ પહેલેથી જ ચેક કરીને રાખવી પડશે. ચાર વસ્તુ છે જે હું તમને જણાવું, એ આજે જ તમે આ વિડીયો જોઈને તરત ચેક કરી લેજો, જેથી 2000 રૂપિયાનો હપ્તો સીધે સીધો તમારા ખાતામાં આવી જાય અને તમને કોઈ પણ પ્રકારની અડચણ ના થાય. સૌથી પહેલાં મિત્રો તારીખ વિશે પણ તમને માહિતી આપું તો ગયા વર્ષે જે હપ્તો આવ્યો હતો એ 18 ફેબ્રુઆરીના રોજથી લઈને 24 ફેબ્રુઆરીની વચ્ચે ખાતામાં આવ્યો હતો. તેની વચ્ચે હવે આવનારો ફેબ્રુઆરી મહિનો આવી રહ્યો છે, તો ગયા વર્ષની જેમ આ વખતે પણ મિત્રો આવનારા મહિનાની અંદર એટલે કે બીજા મહિનામાં હપ્તો આવી શકે. તો એની પહેલાં તમારે શું શું ચેક કરવું પડશે? તો સૌથી પહેલાં મિત્રો ખેડૂતોના ખાતામાં પૈસા જે છે તે નહીં આવે જો ચાર ભૂલ કરેલી હશે. તેમાંથી પહેલી ભૂલ, જો તમે આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક કર્યું નહીં હોય તો પણ હપ્તો અટકી શકે. તો એક વખત બેંકમાં જઈને ચેક કરાવી લેજો કે તમારું આધાર કાર્ડ બેંક ખાતા સાથે લિંક છે કે નહીં. બીજા નંબરે જો તમારી eKYC પૂરી નહીં થઈ હોય તો પણ હપ્તો ના આવી શકે, એટલે જો તમે eKYC ના કરાવી હોય તો એ પણ કરાવી લેજો. ત્રીજા નંબરે મિત્રો જમીનના રેકોર્ડમાં જો કોઈ ગડબડ હશે, એટલે કે ખોટી રીતે જમીનના રેકોર્ડ બનાવેલા હશે, જો તમે ખેડૂત નહીં હોવા છતાં પણ હપ્તાનો લાભ લઈ રહ્યા છો તો પણ તમને હપ્તો નહીં મળે. ચોથા નંબરે જેઓ ઇન્કમ ટેક્સ ભરનારા ખેડૂતો છે તે પણ હપ્તો નહીં લઈ શકે, એટલે કે જે મોટા મોટા ખેડૂતો છે કે જે 12 લાખ ઉપરની આવક ધરાવે છે વર્ષે અને ઇન્કમ ટેક્સ ભરે છે તો એવા ખેડૂતોને પણ હપ્તો મળશે નહીં. બાકી મિત્રો પાંચમા નંબરે જેમના પણ બેંક ખાતા નંબર અથવા IFSC code ભૂલ હોય તેવા ખેડૂતોને પણ હપ્તો મળવાનો નથી. એટલે કે જો તમે બેંક ખાતાની ખાતા નંબરને બધું આપ્યું હશે હપ્તાની અંદર, ત્યારે એ તમારે એક વખત ચેક ફરીથી કરી લેવું, કારણ કે જો ઊંધો અકાઉન્ટ નંબર ખાતા નંબર આપેલો હશે તો ઊંધા ખાતામાં પૈસા વહી જશે, તમને મળશે નહીં. તો આ ચાર પાંચ બાબતો ખાસ એક વખત ચેક કરી લેવી. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ટ્રમ્પે આપ્યું ભારતને સૌથી મોટું આમંત્રણ. ત્યારે મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચેના જે વિવાદો છે તેને લઈને ભારત અને અમેરિકા વચ્ચેના પણ જે સંબંધો છે તેની અસર પડી રહી હતી. છેલ્લા ઘણા બધા વર્ષોથી અને છેલ્લા ઘણા બધા દિવસોથી ભારત અને અમેરિકાની દોસ્તીઓ તૂટતી જોવા મળી રહી હતી, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત ઉપર ટેરિફ ઉપર ટેરિફ લગાવ્યા હતા. તેની વચ્ચે હવે દોસ્તી સુધરી શકે, કારણ કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને આમંત્રણ આપ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે મિત્રો ગાઝા કટોકટીના ઉકેલ મામલે જે પ્રસ્તાવિત બોર્ડ ઓફ પીસમાં જોડાવા માટે ભારતને આમંત્રણ આપ્યું છે. આ પહેલ મિત્રો અમેરિકાની શાંતિ યોજનાનો એક ભાગ છે, એટલે કે વિશ્વભરની અંદર જે યુદ્ધો થઈ રહ્યા છે તેની અંદર શાંતિ આવે તે શાંતિ મેળવવા માટે જે મિટિંગ બોલાવવાની છે તેમાં દેશ અને દુનિયાના તમામ દેશોમાંથી પોતાના રાષ્ટ્રપતિઓ અને પ્રધાનમંત્રીઓ એન્ટ્રી લેવાના છે. ત્યારે આની વચ્ચે ઇઝરાયલ સાથેના મિત્રો જે ઘણા લાંબા 2.5 વર્ષથી જે યુદ્ધ ચાલી રહ્યું છે તેને રોકવા માટે અને શાંતિ લાવવા માટે જે મિટિંગ બોલાવવામાં આવવાની છે તેના માટે ડોનાલ્ડ ટ્રમ્પે ભારતને આમંત્રણ આપ્યું. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ભાવ 3 લાખને પાર, સોનું ચાંદી આસમાન ફાડતું જોવા મળ્યું. ત્યારે સૌથી મોટા સમાચાર તમને મિત્રો અત્યારે જણાવી દઈએ તો બિઝનેસ ડેસ્ક તરીકે જે માહિતી આવી રહી છે અને અત્યારે હાલ જાન્યુઆરી મહિનામાં સોનું અને ચાંદી રેકોર્ડ બ્રેક ભાવ દર્શાવી રહ્યું છે 3 લાખને પાર. ત્યારે મિત્રો જણાવી દઈએ તો ચાંદીએ જે છે તે રેકોર્ડ તોડી નાખ્યો છે. આજ સુધીમાં કોઈ દિવસ ચાંદી 3 લાખ પહોંચ્યું નથી. ત્યારે આજે રેકોર્ડ તોડતા મિત્રો 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 3 લાખ રૂપિયાને પાર પહોંચી ગયો છે. આ મિત્રો તમને જણાવીએ તો ચાંદી જે છે તે ખાસ આજે 3,00,162 રૂપિયા ભાવે પહોંચ્યું. બીજી બાજુ સોનું પણ ક્યાંય મિત્રો પાછળ રહ્યું નથી, કારણ કે 1 તોલા સોનાનો ભાવ પણ આજે 1.53% વધ્યો અને આજનો સોનાનો લેટેસ્ટ ભાવ 1,44,700 રૂપિયા તોલે બોલાયો. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો પાકિસ્તાનને ડર છે કે ભારત કંઈક કરશે, તેને લઈને સૌથી મોટા સમાચાર. આજથી 5થી 7 દિવસ પહેલા મિત્રો એવા સમાચાર આવ્યા હતા કે કાશ્મીર લાગુના વિસ્તારમાં પાકિસ્તાને ડ્રોન મોકલ્યા હતા. તો આ ડ્રોન કયા હતા? હુમલો કરવાના ડ્રોન હતા કે કોઈ અલગ વસ્તુથી ડ્રોન આવ્યા હતા? શા કારણે પાકિસ્તાને કાશ્મીરમાં ડ્રોન મોકલ્યા હતા? તેનો જવાબ ભારતીય સેના પ્રમુખે આપ્યો છે. સંરક્ષણ સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો જે ઘટના બની હતી અને પાકિસ્તાને 5થી 6 દિવસ પહેલા પોતાના ડ્રોન એટલે કે હવામાં ઉડનારા મિત્રો જે ડ્રોન હોય છે એ ભારતની અંદર મોકલ્યા હતા. તો આ શા માટે મોકલ્યા હતા તેનો જવાબ જે છે તે ભારતના આર્મી ચીફ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદીએ આપ્યો છે. તેમણે મિત્રો જણાવ્યું કે પાકિસ્તાને જે ડ્રોન મોકલ્યા હતા એ કોઈ હુમલો કરવાના ડ્રોન નહોતા, એટલે કે જે મિત્રો હુમલો કરે છે તેવા ડ્રોન નહોતા, પરંતુ એક સસ્પિશિયસ ડ્રોન હતા, જેને કારણે આ ડ્રોન મિત્રો પાકિસ્તાને એટલા માટે મોકલ્યા હતા કે જેનાથી પાકિસ્તાનને ડર હતો કે ભારત 26 જાન્યુઆરી પહેલા પાકિસ્તાન ઉપર કોઈક હુમલો કરી શકે, જેથી પાકિસ્તાને શું થઈ રહ્યું છે બોર્ડર ઉપર અને કાશ્મીર લાગુના વિસ્તારોમાંથી જોવા માટે ડ્રોન મોકલ્યા હોવાના અહેવાલો સામે આવ્યા છે. કારણ કે પાકિસ્તાનને ડર છે કે ભારત 26મી જાન્યુઆરી પહેલા જે છે તે પાકિસ્તાન ઉપર હુમલો કરી શકે, ઓપરેશન સિંદૂર જેવું કોઈ બીજું ઓપરેશન જાહેર કરી શકે.